નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયા તેમજ ગુજરાતના મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. આજના મહત્વના સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો. સૌથી પહેલા આવા જ સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો મિત્રો, હવે તમે જો આધાર કાર્ડ કઢાવવા માટે જાઓ છો અને આધાર કાર્ડ કઢાવવા માટેના પુરાવા સ્વરૂપે તમારે જન્મ તારીખનું પ્રમાણપત્ર એટલે કે જન્મ તારીખનો દાખલો આપવાનો હોય છે, પરંતુ જો તમારો તે દાખલો બે હજાર વીસ પહેલાંનો છે તો તેને માન્ય ગણવામાં આવશે નથી, કારણ કે હવે ભારત સરકારે ક્યુઆર કોડવાળો જન્મ તારીખના દાખલાને માન્યતા આપી છે. એટલે કે મિત્રો, હવે તમે જો આધાર કાર્ડ કઢાવવા માટે જાઓ છો તો તમારે ફરજિયાતપણે ક્યુઆર કોડવાળો જન્મ તારીખનું પ્રમાણપત્ર એટલે કે જન્મ તારીખનો દાખલો આપવાનો રહેશે. તો મિત્રો, સવાલ થાય કે ક્યુઆર કોડવાળો જન્મ તારીખનો દાખલો ક્યાંથી કઢાવો? તો મિત્રો, ગામ પંચાયતમાં તલાટી મંત્રીને મળો એટલે કે તમારો જન્મ તારીખનો દાખલો છે જે ક્યુઆર કોડવાળો તમને કાઢી આપશે. મિત્રો, વિગતવાર સમાચારમાં માહિતી જોઈએ તો દરેક સરકારી કામ માટે ક્યુઆર કોડવાળો જન્મ તારીખનો દાખલો સરકારે ફરજિયાત બનાવતા બે હજાર વીસ પહેલાના તમામ દાખલાઓ ક્યુઆર કોડ કરવા માટે લોકોએ જન્મ મરણ નોંધણી વિભાગની લાઈનોમાં લાગતા દેકારો બોલી ગયો છે. કારણ કે મિત્રો, આધાર કાર્ડમાં સુધારા વધારા કરવા માટે કેન્દ્ર સરકારના પોર્ટલ અનુસાર ક્યુઆર કોડવાળો દાખલો માન્ય રખાતા અને અરજદારોને ધક્કા થઈ રહ્યા છે. કેન્દ્ર સરકાર દ્વારા ચાર મહિના પહેલા કેન્દ્ર સંચાલિત સીઆરસી પોર્ટલ દરેક મહાનગરપાલિકા અને નગરપાલિકાઓ માટે ફરજિયાત કર્યું છે. મિત્રો, સામાન્ય રીતે જો તમારે હવે ભવિષ્યમાં આધાર કાર્ડ કઢાવવું છે તો તમારે જન્મ તારીખના દાખલો છે જે ક્યુઆર કોડવાળો જ આપવો પડશે, તો જ તમારું આધાર કાર્ડ નીકળશે અથવા તો આધાર કાર્ડની કામગીરી થશે. અને આ આધાર કાર્ડની કામગીરી માટે જે ક્યુઆર કોડવાળો દાખલો છે જે તમને પંચાયત કચેરીથી મળી રહેશે. અને બે હજાર વીસ પહેલાંના તમામ દાખલા છે તેની અંદર કોઈ દાખલાની અંદર ક્યુઆર કોડ લગાવવામાં આવતો નથી. અને બે હજાર વીસ પછીના અત્યારે જે અપડેટ નવા દાખલાઓ જન્મ પ્રમાણપત્ર આપવામાં આવે છે તે બધા જ પ્રમાણપત્રની અંદર ક્યુઆર કોડ લગાવવામાં આવે છે. એટલે કે મિત્રો, હવે જો તમે જન્મ તારીખનો દાખલો કઢાવતા હોય તો તમારે જાણી લેવું જોઈએ કે તેમાં ક્યુઆર કોડ છે અને ક્યુઆર કોડવાળા જ માન્ય ગણવામાં આવશે. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો હવામાન નિષ્ણાત એવા આંબાલાલ પટેલે માવઠાની ફરીવાર આગાહી કરી છે. તો સમગ્ર સમાચારની વિગતવાર માહિતી જોઈએ તો હવામાન નિષ્ણાત એવા આંબાલાલ પટેલે માવઠા સહિત શીત લહેરની ગંભીર ચેતવણી આપી છે. સૌરાષ્ટ્ર અને કચ્છના ખેડૂતો માટે આ ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે, કારણ કે શિયાળુ પાક ખેડૂતોએ વાવ્યો છે, અત્યારે લણણીનો સમય ચાલી રહ્યો હોય છે, તેવા સમયે જો માવઠું એટલે કે વરસાદ આવે તો ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાની થઈ શકે છે. હવામાન વિભાગે મિશ્ર આગાહી કરતા ખેડૂતોમાં ચિંતા વધારવામાં આવી છે અને આંબાલાલ પટેલના મતે બાવીસથી છવ્વીસ જાન્યુઆરી દરમિયાન રાજ્યમાં કમોસમી વરસાદ પડી શકે તેવી આગાહી કરવામાં આવી છે, જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં કરા સાથે ભારે વરસાદની પણ આગાહી આંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે.
ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો ભારતીય રેલવેએ પોતાના ભાડાની અંદર વધારો કરી દીધો છે. છવ્વીસ ડિસેમ્બરથી ટ્રેન મુસાફરોએ ચોક્કસ અંતર પછી જે વધારેલા ભાડા છે તે ચૂકવવા ફરજિયાત પડશે. ભારતીય રેલવે ભાડાના માળખામાં સુધારો કરવાનો નિર્ણય લીધો છે અને જનરલ ક્લાસમાં બસો પંદર કિલોમીટરથી વધુના અંતર માટે પ્રતિ કિલોમીટર માટે એક પૈસાનો સાધારણ વધારો લાગુ કરવામાં આવ્યો છે. મેલ અને એક્સપ્રેસ ટ્રેનોના નોન એસી ક્લાસના ભાડામાં પ્રતિ કિલોમીટરે બે પૈસાનો વધારો નોંધાયો છે. એસી ક્લાસ ભાડાની અંદર પણ આ પ્રતિ કિલોમીટરે બે પૈસાનો વધારો કરી દેવામાં આવ્યો છે. રેલવેએ જણાવ્યું હતું કે નોન એસી ટ્રેનમાં પાંચસો કિલોમીટર પછી જે મુસાફરી કરનારા મુસાફરોએ ફક્ત વધારાના દસ રૂપિયા ચૂકવવા પડશે. તો મિત્રો, ભારતીય રેલવે પોતાના ભાડાની અંદર સુધારો વધારો કરીને નોંધપાત્ર રીતે રેલવે મુસાફરો માટે ભાડામાં વધારો કર્યો છે. પાંચસો કિલોમીટરની મુસાફરી કરનારા મુસાફરોએ ફક્ત વધારાના દસ રૂપિયા, એટલે કે પાંચસો કિલોમીટરથી વધુ મુસાફરી કરતા હોય તેવા મુસાફરો માટે જે રનિંગ ભાડું હતું તેમાં દસ રૂપિયાનો વધારો કરી દેવામાં આવ્યો છે.
તો મિત્રો, મહત્વના ખેડૂત સમાચાર તેમજ સરકારની વિવિધ યોજનાઓ વિશેની માહિતી સૌપ્રથમ મેળવવા માટે Gujju Master ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ચેનલ સાથે જોડાઓ.